જય માતા, કેમ છો બધા મિત્રો? મજામાં તો છો? આપણે આજ આવી ગયા નવો વ્લોગમાં પાછા. આપણે કામ શું છે એ બતાવું છું આગળ. તમે પૂરેપૂરો આજ વીડિયો જોજો. ગુજરાતીમાં વ્લોગ જોવાનું ભૂલતા જ નહીં. આપણી ચેનલનું નામ છે કિયા ડિજિટલ. આપણે મગફળીમાંથી જઈ રહ્યા છીએ બાજરી વાટવા. તે પશુને નાખવાનું હતું ચારો, જઈ જ રહ્યા છીએ. બસ તૈયાર થઈ ગયા છે વાટવા માટે. દાંતરડું હાથમાં જ છે. બસ વાટવાનું ચાલુ જ કરવાનું છે. હવે બાજરી વાટવાનું ચાલુ જ છે. નહીં કે તમારે વાટવું હોય તો આવી જાઓ. પશુને નાખવાની હતી બાજરી, એટલે રસકા બાજરી થઈ રહી છે. બાજરી જ નાખવાની છે. હજી લણવાની છે, બાકી છે. હજી ભારા લઈ જવાના છે. હાલ બાજરી વાટવાનું ચાલુ જ છે. આપણે કોહણા લણવાના છે. થોડાક ભારા તો ગયા ઘરે, એટલે કોહણા લણી લઈએ. બસ લણાઈ ગઈ બાજરી. હવે બે વાના ભાગ કરવા પડશે, એટલે આપણે બે ભાગ કરી નાખીએ, કારણ કે ભારો નહીં જાય તેમ. gujarati vlog જોવાનું ભૂલતા જ નહીં ભાઈઓ. આપણું ચેનલ નામ છે કિયા ડિજિટલ. શુદ્ધ ગુજરાતી વ્લોગ આવશે, ખેતીવાડીના જ આવશે ને પશુનું કામ કરતા જાય. આપણે મોટા બિઝનેસ નહીં, એટલે કોઈ બીજું આવડશે. બાર બાર બધી દઈએ. ભારો તૈયાર થઈ ગયો. બસ ભારો ઉપડાવી લીધો છે ભાઈ, આગળ જઈ જ ગયા. ઢોરોને બસ ચારો બીજો નાખી દીધો છે. આજનો વ્લોગ પૂરો થાય છે. હવે મળીશું આવતા વ્લોગમાં. ને સપોર્ટ કરવા વિનંતી ભાઈઓ, જે સપોર્ટ કરે છે એને આભાર હું માનું છું. ને થોડો થોડો સપોર્ટ કરો, સબસ્ક્રાઈબર માપે છે. આપણે યુટ્યુબ પર બનવાનું સપનું છે અને યુટ્યુબ પર માટે મહેનત કરવી પડે છે. મહેનત તો ઘણી કરું છું, પણ કહેવાનું કે વ્યૂઝ ઓછા આવે છે, છતાં હું મહેનત કરવાનું ચાલુ રાખીશ. થોડો ભાઈઓ સપોર્ટ રાખજો. જે દેખે તેને એક જણો પાંચ જણા સબસ્ક્રાઈબર કરા તો થઈ જશે ખાસા સબસ્ક્રાઈબર.
એ વિનંતી છે કે સપોર્ટ કરો ભાઈઓ. આપણે વ્લોગ સુધરતા જ રહેશે, દિવસે દિવસે અલગ અલગ બનતા જશે અને સુધરતા જશે. અવાજ બવાજ જે તમને મિસ્ટેક લાગતી છે તે કમ્પ્લીટ થઈ જશે. સપોર્ટ કરવા વિનંતી ભાઈઓ. જય માતાજી.